વિકટ પરિસ્થિતિની અંદર સતીએ વારંવાર પૂછ્યું કે પિતાના યજ્ઞમાંથી પૂર્ણ કેમ પધાર્યા? ભગવાન શિવે એક જ જવાબ આપ્યો કે દેવી, એક વાત કહું, જીવનમાં ઘણા પ્રશ્નો એવા હોય છે કે જેનો જવાબ સાંભળ્યા પછી આખી જિંદગી દુખી થવું ને એના કરતા મહેરબાની કરીને પૂછવું નહીં સારું. અને દીકરીનું માન પિયરમાં ક્યાં સુધી? માતા પિતા છે ત્યાં સુધી. અને એ જ દીકરીનું માન સાસરીમાં ક્યાં સુધી? પતિરૂપી છત્ર માથા પર છે ત્યાં સુધી. જેમ શાસ્ત્ર કહ્યું ને, પિયરમાંથી માતા પિતા જાય અને ધીરે ધીરે દીકરીનો પગ બંધ થાય. અને સાસરીમાંથી પોતાનું છત્ર જાય, એટલે ધીરે ધીરે મર્યાદા ઓછી થતી જાય.